હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા બાર વાગ્યાની. તો અત્યારે હવે અમારે ટિફિન પણ બની ગયું છે, એટલે મેં કીધું ચાલો આજે તો તમને બજારમાં લઈ જઈએ. મામીને કંઈક લેવાનું છે એટલે અમે લોકો બજારમાં જઈએ. તો એ તમારા માટે સરપ્રાઈઝ છે, તો એ તમે વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડશે કે અમે આજે કયા બજારમાં જઈએ. બરોબર, રાજકોટમાં તો ઘણા બધા બજાર છે, ઘણી બધી જગ્યાઓ છે ફરવા જેવી. તો તમે પણ આ બોરિંગ થઈ ગયા હશો ઘરમાં રેસીપી જોઈ જોઈને અને અમને જોઈ જોઈને ઘરમાં ને ઘરમાં, બરોબર? તો ચાલો આજે તમને રાજકોટના બજારમાં લઈ જઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ થોડીક જ વારમાં.
તો આપણે હવે આવી ગયા છે કંસારા બજારમાં. આને ગુજરી બજાર પણ કહેવાય છે, કંસારા બજાર પણ કહેવાય છે. આ ધર્મેન્દ્ર રોડની પાછળની સાઈડે આવેલું છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા તમને કપડાં સુકવવાના સ્ટેન્ડથી માંડીને છોકરાઓના ઘોડિયા, અમે જે સગડી વાપરીએ લોખંડની એ સગડી, ગેસના ચૂલા, બાટલા, બધી વસ્તુ તમને મળી જાય. હોટલની વસ્તુ પણ અહીંયા તમને મળી જાય. જારો, બકડિયું, દરેક વસ્તુ, તપેલા, કુકર, દરેક એવી વસ્તુ મળી જશે તમને. પ્લાસ્ટિકની વસ્તુ પણ મળશે અને જસ્ટ બીજી કોઈ પણ આઈટમ, જૂની નવી બધી જ આઈટમ તમને આ કંસારા બજારમાં મળી જાય છે. આ રાજકોટનું કંસારા બજાર છે. તો તમે જોઈ શકો છો અહીંયા દરેક એવી વસ્તુ છે જે તમને મળી જશે. તો આપણે આગળ પણ જોશું, જ્યાં પ્લાસ્ટિક ની બોટલોથી માંડીને પ્લાસ્ટિકની વસ્તુ પણ મળે, પસ્તી પણ મળે છે, હોલસેલ ભાવે પણ મળે, જથ્થાબંધ પણ મળે. જે તમારે માર્કેટિંગ કરવું હોય કે દુકાન માટે લઈ જવું હોય તો એ બધું તમને અહીંયાથી હોલસેલ ભાવે કંસારા બજારમાંથી તમને મળી જાય. પ્લાસ્ટિક આગળ પ્લાસ્ટિકનું છે ને, અહીંયાથી તો હોલસેલ ભાવે જ મળે છે ઘણી બધી વસ્તુ. તો આ તો બધું સ્ટીલનું છે, તમે જોઈ શકો છો. અમારે પણ લેવા તો એ પહેલાં આગળ આપણે લઈશું, પછી પહેલાં હું તમને બજાર બતાવી દઉં. તો આ રાજકોટનું કંસારા બજાર છે. તો ચાલો આપણે એક આંટો મારી દઈએ અને પછી આપણે ડીશ અને મશીન લેવાનું છે સેવનું, તો એ પછી આપણે લઈશું. તો ચાલો તમે પણ અમારી સાથે ફરી લ્યો, અમે પણ ઘડીક ચક્કર મારી લઈએ.
છ જાળી અને અહીંયા એક જાળી આમાં મૂકી છે જાવ ને આમાં સેવ ઈ જ પડવાની આ જ પડશે. બતાવ્યું આપણે પેલા વસ્તુ જ બતાવી દઈ કે જરાકને બીજી વસ્તુ જોઈ.
તો હવે અમે લોકોએ મશીન અને ડીશ લઈ લીધી છે. તો હવે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ દાણાપીઠમાં. તો અમારે ત્યાંથી તેલના ડબ્બા લેવાના છે. તો ચાલો હવે આપણે પહેલાં તેલના ડબ્બા લઈ લઈએ અને પછી મળીએ તમને ઘરે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે મળશું આપણે ઘરે.
તો અત્યારે વાગે છે સાડા પાંચ અને અમે લોકો તો બજારમાંથી વહેલા જ આવી ગયા હતા. તો અમે લોકો ગયા હતા આજે ગુજરી બજારમાં, એને કંસારા બજાર પણ કહેવાય ને રાજકોટની ગુજરી બજાર પણ કહેવાય છે ને કંસારા બજાર, જ્યાં તમને દરેક વસ્તુ મળી જાય. માનો ને ગમે એ વસ્તુ તમારે લેવી હોય, ચપ્પુથી માંડીને વાસણથી માંડીને પ્લાસ્ટિકનું બધું જ તમને એ બજારમાં મળી જાય છે. તો અમારે લેવાનું હતું આ મામીને આ મશીન, સેવ પાડવાનું મશીન છે ને એ લેવું હતું મામીને. તો એ મને કીધું ના કહેતા હતા કે ચાલો આપણે જઈએ. તો આજે ટાઈમ હતો અને મારે પણ તેલના ડબ્બા લેવા હતા, એટલા માટે દાણા પીઠ છે ને ત્યાંથી આપણે તેલના ડબ્બા લેવા હતા, એટલે આપણે બે તેલના ડબ્બા લેવાના હતા, એટલે આપણે ગયા હતા. એટલે ત્યાંથી નજીક જ થાય અમારે તો. તો આપણે આ મશીન લઈ આવ્યા છે. હા, તો આ મશીન લીધું છે, એમાં એક બે ત્રણ ચાર પાંચ ને છ જારી છે, બરોબર. તો આ છસો રૂપિયાનું મશીન છે. પહેલાં તો ભાવ સસ્તો હતો. મેં જ્યારે મારું લીધું હતું આયરું આ સેવનું, તો એ બહુ ઓછા ભાવ હતા, પણ અત્યારે તો કહેવાય ને સમય જાય એમ દરેક વસ્તુનો ભાવ વધી જાય, બરોબર. એટલે આનો એ ભાવ અત્યારે વધી ગયો છે, બરોબર. અને નમસ્વી માટે આપણે કંઈક લઈ આવ્યા છે, તો આ મશીન લીધું હતું. બાકી તો આ બધું રસોડાની વસ્તુ છે, તેલના ડબ્બા, ચણા લોટ નતો ને મરચું લઈ આવવાનું હતું. નમો માટે આપણે લઈ આવ્યા છે ડીશ. એને આવી ડીશ કેટલા ટાઈમથી લેવી હતી, એની પાસે છે પણ નાની ડીશ છે, એને એને મોટી ડીશ લેવી હતી. તો આપણે ડીશ લઈ આવ્યા હતા નમો માટે, બરોબર.
એક આ નમસ્વીની, આ મારી ને આ રાજુની, બરાબર? રાજુ માટે સરપ્રાઈઝ છે, રાજુને નથી ખબર. તો હવે આપણે આ ડીશમાં જમવાનું આપશું, બરાબર? તો તમને અમારી ડીશ કેવી લાગી કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, બરાબર? તો આ તેલના ડબ્બા છે, આ રાણી કપાસિયા તેલના ડબ્બા છે. અત્યારે તો ભાવ સસ્તા છે, બરોબર? તો અમને આ કેટલાના આવ્યા? વીસ ચૌદસો વીસ રૂપિયાના બે ડબ્બા લીધા આપણે. એક ડબ્બો અમારે ચાલુ છે, આ બે ડબ્બા ત્રણ ડબ્બા હોય એટલે અમારે મહિનો પૂરો થઈ જાય, એટલા માટે અમે તેલના ડબ્બા લઈ લીધા આપણે. ચોખા તો આવી ગયા હતા હમણાં, અને બાકીનું જે કાંઈ સામાન છે એ આપણે પછી લઈ આવશું, બરોબર? તો ચાલો હવે રસોઈની તૈયારી કરીએ અને પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો હવે અત્યારે અમારે જમવાનું બની ગયું છે. આજે અમે લોકોએ બનાવ્યું છે બટેકાનું શાક છે, લીલી ખીચડી છે અને ગુવાર તુવેર દાણાનું શાક પણ છે, ભીંડો પણ છે, છાશ છે અને આ ગામડેથી સરસ અથાણું આવ્યું છે અને આ ભૂંગળા પણ છે. અને અમે જે નવી ડીશ લઈ આવ્યા ને એમાં આજે અમે લોકોએ મુહૂર્ત કરી દીધું, બરાબર? નવી ડીશમાં જમવા બેસી ગયા છે અને આ બાજરીના રોટલા બનાવ્યા છે. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. નમો ડીશ કેવી છે બેટા? હે, ગમી તમને?
સારી.
તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ અમારી સાથે.